દાહોદ જિલ્લા સેવા સદન સામે ઝાલોદ રોડ ખાતે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા પ્રદર્શન કરાયું આ તારીખ એકવીસ ચાર બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે ત્રણ કલાકે જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સંજય નિનામા દ્વારા ધરણાને લઈને માહિતી આપવામાં આવી જેમાં જનહિતમાં મનરેગા યોજનામાં આદિવાસી સમાજના લોકોને રોજગારી મળે તેવા માંગ લઈને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું વિવિધ બેનરો અને પોસ્ટરો સાથે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ દ્વારા ધરણા પ્રદર્શન કરાયો હતો જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા કલેક્ટરને આવેદન આપ્યા બાદ પણ યોગ્ય ન દાહોદ જિલ્લા સમિતિ દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું છે આજ રોજ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે દાહોદ જિલ્લામાં જે મનરેગા યોજનામાં જયારે આદિવાસી ટ્રાયબલ વિસ્તારમાં જે લોકોને રોજગારી મળવી જોઈએ એ આ દાહોદ જિલ્લા ના તંત્ર અને ડીઆરડી દ્વારા કોઈ પણ જાતની વહીવટી મંજૂરી આપવામાં આવતી નથી આ જિલ્લો એક આદિવાસી વિસ્તરાળ જિલ્લો ધરાવે છે અહીંના ગરીબ લોકો જ્યારે રોજગારી માટે બહાર ગામ જતા હોય છે સુરત અમદાવાદ અને ત્યાં પોતાના પરિવાર સાથે નાના બાળકો સાથે ત્યાં મજૂરી કરે છે ત્યારે આજે અમે આ આદિવાસી સમાજના અને ગરીબ લોકો માટે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે ધરણા પર ઉતર્યા છે અને મારે ખાસ કરીને કેવું છે કે જ્યારે આ સરકાર મોટા મોટી વાતો કરતી હોય છે કે ગુજરાત મોડલ અને દાહોદ સ્માર્ટ સિટી બનાવવા બનાવીની વાત કરી ત્યારે તમે જોઈ રહ્યો છે અને જ્યારે જે લોકો અહીંયા મજૂરી માટે ફાફા મારતા હોય છે એવા લોકોને આ સરકાર અને આ તંત્ર મજૂરી આપતી નથી બીજી વાત કરીએ કે દાહોદ જિલ્લા દ્વારા જ્યારે હમણાં મનરેગાના જે સામૂહિક કુવા બે હજારથી વધુ આપવામાં આવ્યા છે ત્યારે એ કૂવામાં

અમે ખાસ કરીને આ દાહોદ જિલ્લા તંત્ર અને દાહોદ જિલ્લાના તમામ જે ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ છે એમને અમે વખોડીએ છીએ અને આ ગરીબ જનતા માટે અમે આજે ધરણા પ્રદર્શન કર્યું છે અને આવનાર સમયમાં જો આ લોકોને રોજગારી ના આપવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું અને જ્યાં સુધી આ લોકો સુધીને જે વહીવટી મંજૂરી ના આપવામાં આવે ત્યાં સુધી અમારા ધરણા પ્રદર્શન ચાલુ રહેશે સંજયભાઈ ની દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ